જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગોગા મહારાજના સાબર મંત્ર વિશે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું ગોગા મહારાજના એક એવા સાબર મંત્ર વિશે કે આ તમે મંત્ર સાધના કરશો તો ગોગા મહારાજ પ્રસન્ન થશે, તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને તમારી બધાની સર્વ મનોકામના એ પૂર્ણ થશે, એ મારો સો ટકાનો વિશ્વાસ છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા હું તમને આજે ગોગા મહારાજના સાબર મંત્ર વિશે અને સાધના વિધિ વિશે વાત કરું છું સંપૂર્ણ અને સરળ ભાષામાં. એના પહેલાં મિત્રો, તમને એક જ વિનંતી કરું છું કે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયો તમે જોતા હોય તો અંત સુધી જોવો, જેના લીધે તમને મંત્ર સચોટ મળી રહે, સરળ ભાષામાં મળી રહે, લિખિત શબ્દમાં મળી રહે અને અંત સુધી જોવો એટલે વિધિ વિધાનમાં ફેરફાર થાય નહીં અને તમારી સાધના તમને ફળે અને યોગ્ય લાગે તો કરો. અને બીજું કે હું જે પણ jankari આપું છું એ jankari માટે હોય છે, તમારે આ પ્રયોગ કરવો હોય, જો કે આ તો જે તમને મંત્ર જણાવવા જઈ રહ્યો છું એ સાબર મંત્ર છે, છતોય હું તમને એક જ વસ્તુ કહું છું કે ગુરુ કાં તો સિદ્ધ, એક સિદ્ધ જેને પુરુષ કહેવાય, જેને આ બધું કામ કરેલું છે, એની હેઠળ તમારે આ વસ્તુ કરવાની છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા હું તમને આજે વાત કરવા જઈ રહ્યો છું ગોગા મહારાજના સાબર મંત્ર વિશે. એના પહેલાં મિત્રો, એક મંત્ર બીજો હું તમને જણાવવાનું છું કે એ એ મંત્રનો પહેલે તમારે જાપ કરવાના છે, ધ્યાન કરવાનું છે, બરોબર? હું જે પહેલાં જે મંત્ર તમને જણાવવા જઈ રહ્યો છું એ મંત્રનો તમારે ધ્યાન કરવાનું છે લગભગ એકવીસ મિનિટ સુધી. એકવીસ મિનિટ સુધી તમારે એ મંત્રનો જાપ કરવાનો છે, બરોબર? ધ્યાનમાં રહીને જાપ કરવાનો છે. ત્યારબાદ જે હું તમને સાબર મંત્ર જણાવું છું એનું તમારે સિદ્ધ કરવા પ્રયત્ન કરવાનો છે, પ્રયોગ કરવાનો છે. ચાલો મિત્રો, પહેલાં તમને એ મંત્ર જણાવી દઉં જે તમને ધ્યાન કરવા માટે યોગ્ય છે અને ધ્યાન આ મંત્રનું પહેલાં કરવાનું છે. તો પહેલાં હું તમને એ મંત્ર જણાવું મિત્રો. તો જોવો મિત્રો, ધ્યાન કરવાનો મંત્ર કંઈક આ પ્રકારનો છે. હોમ નાગ દેવતાય નમઃ. તમને વિડીયોમાં જોવા મળી જ રહેતો હશે. મિત્રો, આનું ધ્યાન તમારે કયા દિવસે અને કયા ટાઈમે કરવાનું છે એ તમને જણાવી દઉં. મિત્રો, આ જે મંત્ર તમને જણાવ્યું ધ્યાન કરવાનું, તમારે કોઈ પણ રવિવારથી સ્ટાર્ટ કરવાનું છે. કોઈ પણ રવિવારે તમારે સવારે બ્રહ્મ મુહૂર્ત જેને કહેવાય એમાં બેસીને તમારે આના પહેલાં જે મંત્ર તમને જણાવ્યો, કાં તો એકસો ને આઠ વખત જપ કરીને, કાં તો એકવીસ મિનિટ જપ કરીને આ મંત્ર તમારે પહેલાં ધ્યાન કરવાનું છે, સિદ્ધ કરવાનો છે. ત્યારબાદ ગોગા મહારાજનો સાબર મંત્રનો ઉપયોગ તમારે કરવાનો છે. એના પહેલાં મિત્રો, એક વસ્તુ જણાવું કે જે પણ હું તમને જાણકારી આપું એ રીતે તમે સચોટ કરશો તો જ કોઈ પણ મંત્રનું બેનિફિટ તમને મળશે, બાકી મળશે નહીં. કોઈ પણ રવિવારના દિવસે પહેલાં તમારે એ મંત્રનો એકસો ને આઠ વખત અથવા તો એકવીસ મિનિટ સુધી તમારે ધ્યાન ધરવાનું છે. ત્યારબાદ હું જે મંત્ર હવે જણાવવા જઈ રહ્યો છું એનો તમારે પ્રયોગ કરવાનો છે. તો ચાલો મિત્રો, પહેલાં તમને હું જણાવી દઉં એ મંત્ર કયો છે, જે સાબર મંત્ર તમને આજે હું આપવાનો છું. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે, તમે વિડીયોમાં જોઈ લો. તો ચાલો મિત્રો, હવે હું મંત્ર જણાવું. મંત્ર કંઈક આ પ્રકારનો છે. ગોગા મહારાજનો સાબર મંત્ર. ગોગાવીર ગોગાવીર હાથ પેર કી કોહે પીર, સુખી નદી બહાય નીર, નીલા ગોડા નીલી જીન. તપે ચડે ગોગાવીર સવા શેર કા તોસા ખાય, અસ્સી કોસ કી ખબર લગાએ, જો કોઈ જીતે મુઝકો ઉસકો ખાય ગોગાવીર. ફરીથી એકવાર જણાવું છું. ગોગાવીર ગોગાવીર હાથ પેર કી ખોહે પીર, સુખી નદી બહાય નીર, નીલા ગોડા નીલી જીન. તપે ચડે ગોગાવીર સવા શેર કા તોસા ખાય, અસ્સી કોસ કી ખબર લગાએ, જો કોઈ જીતે મુઝકો ઉસકો ખાય ગોગાવીર. તો મિત્રો, આ છે મંત્ર ગોગા મહારાજનો સાબર મંત્ર છે, બરોબર. હવે તમને સ્ક્રીન ઉપર દેખાય છે, બરોબર. હવે એક વસ્તુ તમને જાણવા માગું છું, કોઈ પણ કોઈ પણ ગોગા મહારાજની જે માણસ ભક્તિ કરે છે એમને એક જ વસ્તુ હું જણાવવા માગું છું કે ગોગા મહારાજ જે છે એ એક આકડા દેવમાં ગણતરી થાય છે. બીજું કે એ એક પવિત્ર દેવ છે, એક સાત્વિક દેવ છે. એટલે મોસ, માટી, મદિરા આ બધું તમારે ત્યાગવું જોઈએ. પછી નીતિ અને રહેણી કહેણી ચોખ્ખી હોવી જોઈએ, બરોબર. ચરિત્ર પવિત્ર હોવું જોઈએ, ત્યારે જ ગોગા મહારાજની ભક્તિ થાય છે. કોઈ પણ દેવની ભક્તિ કરો તો ચરિત્ર તો પવિત્ર જ હોવું જોઈએ, તો તમને ભક્તિ ફળે. અને આ મંત્ર તમારે સિદ્ધ કરવો હોય તો આ મંત્ર જે તમને જણાવે એ પણ સાબર મંત્ર છે, બરોબર. બીજું કે એક આ ચોપડી ઉપરથી લઈને મંત્ર બનાવ્યો છે, ગુરુમુખી મંત્ર નથી, સાબર મંત્ર છે. એટલે જે પણ ગોગા મહારાજના ભગત છે એમને મારી વિનંતી છે કે આ મંત્રની જે વિધિ છે એ મેં જણાવી એ મુજબ કરો, નહીં તો પછી કોઈ એવા ગોગા મહારાજના bhuvaji છે, સાધક છે, સેવક છે, જેના જોડે જ્ઞાન છે ગોગા મહારાજનું ભક્તિનું પૂજન કરવાનું, તો એમના જોડે રહીને, એમના અંદર એના નીચે રહીને તમે આ સિદ્ધ કરી શકો છો. તમને વધારે નહીં પણ હું તમને એકવીસ દિવસ સુધી આ મંત્રનો જપ કરવાથી એકસો આઠ વખત રોજ કરવાનું છે, કોઈ પણ રવિવારે તમારે ચાલુ કરવાનું છે. એકવીસ દિવસની અંદર ગોગા મહારાજનું પ્રત્યક્ષીકરણ થાય છે. અને તમને કોઈ પણ એક વસ્તુ તમને કહી દઉં, કોઈ પણ દેવની સાધના કરો, જ્યારે પ્રત્યક્ષીકરણ થાય તમારા શ્રદ્ધા અને તમારા ભાવથી અને તમારી ભક્તિ લાગી જાય, મંત્ર સિદ્ધ થઈ જાય, ત્યારે પ્રત્યક્ષીકરણ થાય તો ડરવું નહીં.
તમારે શું કરવાનું છે? જે પણ તમારી મનોકામના હોય, જે પણ તમે માગવા માટે જે સિદ્ધ કરવા કે કઈ એવી મનોકામના છે જે પૂર્ણ નહીં થતી, એના લીધે તમે આ મંત્ર સિદ્ધ કરો છો કે મા ગોગા મહારાજને જાગૃત કરો છો, તો એ વગર ડર્યા વગર એ માગી લેવાનું છે, તમને સો ટકા મળશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા અવનવા વિડીયો તમારા માટે અવનવી jankari સરળ ભાષામાં તમારા માટે લાવતો રહું છું. બીજું કે મિત્રો, જે પણ ગોગા મહારાજને માને છે, જે પણ ગોગા મહારાજના ઘણા બધા કોમેન્ટ આવ્યા હતા મંત્રોના, એમના માટે ખાસ વિડીયો બનાવ્યો છે. તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરો તમારા બધા મિત્રોને, જેથી કોઈ પણ માણસને આ jankari ના મળી હોય અને jankari જોઈતી હોય તો એમને પણ મળે અને એ પણ આ જે મંત્ર છે એનો ફાયદો લાભ લઈ શકે. તો ચાલો મિત્રો, જય mataji, જય meldi maa, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ.